છોટાઉદેપુર સબજેલમાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કામના કેદી બાકીની સજા સરકાર દ્વારા માફ કરાતા જેલ મુક્ત થયા. છોટાઉદેપુર સબજેલમાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કામના કેદી અંગારિયાભાઈ ગમજીભાઈ નાયકની રાજ્ય સરકારે બાકીની સજા માફ કરતા તારીખ 19મી એપ્રિલ 2025ના રોજ જેલમાંથી મુક્ત થયા. જેલ વિભાગના ડીજીપી ડૉક્ટર કે.એલ. રાવના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર સબ જેલના અધિક્ષક દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની 2023ની કલમ 473 હેઠળ કરવામાં આવેલા દરખાસ્ત અને જેલ વિભાગના હકારાત્મક પ્રયાસોના કારણે રાજ્ય સરકાર દ્વારા છોટાઉદેપુર સબ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કામના કેદી અંગારિયાભાઈ ગમજીભાઈ નાયકની બાકીની સજા માફ કરી જેલ મુક્ત કરવાનો હુકમ કરવામાં આવેલ છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પલાસદા ગામમાં પટેલ ફળિયામાં રહેતા અંગારિયાભાઈ ગમજીભાઈ નાયકને 2008ની સાલમાં ખૂન કેસમાં આજીવન કેદની સજા થયેલ હતી. આ કેદી વડોદરા સેન્ટ્રલ જેલ અને છોટાઉદેપુર સબ જેલમાં સજા ભોગવેલી હતી. છેલ્લા 15 વર્ષથી આજીવન કેદની સજા ભોગવતા અંગારિયાભાઈ ગમજીભાઈ નાયકે સજા દરમિયાન જેલમાં વણાટકામ, સુથારીકામ, વીસી જવાબદાર તરીકે કામ કરેલ છે. 15 વર્ષ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 473 હેઠળ બાકીની સજા માફ કરી વહેલી જેલ મુક્તિ માટે જેલ ઓથોરિટી મારફત રાજ્ય સરકારને રજૂઆત કરેલ હતી. જે અન્વયે રાજ્ય સરકાર દ્વારા પાકા કેદી અંગારિયાભાઈ ગમજીભાઈ નાયકની જેલ આજીવનની સારી કામગીરી તથા સારી ચાલ ચલગતને ધ્યાને લઈ બાકીની સજા માફ કરીને શરતોને આધીન જેલ મુક્ત કરવાનો આદેશ કરવામાં આવતા છોટાઉદેપુર સબ જેલમાંથી કેદી અંગારિયાભાઈ ગમજીભાઈ નાયકને તારીખ 19મી એપ્રિલ 2025ના રોજ જેલ મુક્ત કરવામાં આવેલ છે.